ફરી એકવાર હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે તેમજ વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જ્યારે સુરત ડાંગ નવસારી તાપી ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ત્રીસ થી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને સામાન્ય થી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે તો ગાંધીનગર અરવલ્લી ખેડા અમદાવાદ આણંદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટા ઉદયપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ તાપી નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી સુરેન્દ્રનગર રાજકોટ જુનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ બોટાદ અને દીવમાં થંડર સ્ટ્રોમ એક્ટિવિટી થશે आज का जो फोरकास्ट है चार दिन के लिए भारी भारी बरसात बार की फोरकास्ट रखा हुआ है इसमें गुजरात रीजन में डे वन से लेकर डे फोर और सौराष्ट्र पश्चम में भी डीवान से डे फोर तक तो दिया गया है और हेवी रेनफॉल का वार्निंग डे वन में है गुजरात रीजन में और डे टू में आपका हेवी टू वेरी हेवी है विथ एक्सट्रीमली हेवी रेनफॉल होने का चांसेस है मेनली साउथ गुजरात रीजन में और यहाँ सौराष्ट्रपक्ष में भी साउथ आंजो डिस्ट्रिक्ट है इसमें होने का चांसेस है और जो आपका डिस्ट्रिक्ट इसमें आ रहा है हेवी आ, हेवी टू वेरी हेवी आइसोलेटेड जगह में है जो है बलसा दमन दादरा नगर हवेली एंड जो हेवी रेनफॉल का वार्निंग दिया गया है डिवान में सूरत दान नाबसारी तापी और सौराष्ट्र कर, कच्छ कचपा गिर सोमनाथ का दिया गया है